પ્રકરણ 10, ભાત પેટર્નની રમત. પેટર્ન આગળ વધારતા આવતા સાચા વિકલ્પમાં સાચાની નિશાની કરવાની છે. ચાલો, તીર જમણી બાજુ, પછી ખૂણામાં, પછી ઉપર, પછી ખૂણામાં, પછી આવશે ડાબી બાજુ. ચાલો, પછી ત્રિકોણ, પછી લંબચોરસ, ત્રિકોણ, લંબચોરસ, ત્રિકોણ, પછી લંબચોરસ, ઊભું લંબચોરસ આવશે. ચાલો, એના પછી ચોરસ છે, એના ચાર સરખા ભાગ કરેલ છે. એક ભાગ રંગેલો, અહીં ભાગ રંગેલો, બંને ભાગ રંગેલા, આ ભાગ રંગેલો, આ ભાગ રંગેલો, બંને ભાગ રંગેલા આવશે. ચાલો, એના પછી ચોરસમાં એક કાળા કલરનું ટપકું કરેલું છે, તેમાં આવશે. પછી ચોરસ ત્રિકોણમાં, ચોરસમાં ટપકું કરેલું, ત્રિકોણમાં નથી, અહીં ચોરસમાં આવશે. ચાલો, ગોળમાં ત્રણ ગોળ, ગોળમાં ત્રણ ત્રિકોણ, ગોળમાં ચાર ગોળ, ગોળમાં ચાર ત્રિકોણ, પછી પાછી એની પેટર્ન છે એ રિપીટ થાય છે, માટે આ આવશે. ચાલો, ચોરસમાં બે કાળા ટપકા, ત્રણ કાળા ટપકા, ચાર, બે, ત્રણ અને ચાર. ચાલો, એના પછી બે બે કોર્નર છે, પહેલાં ઉપર, પછી ખૂણામાં, ખૂણામાં, પછી ડાબી બાજુ, જમણી બાજુ, એવી રીતના આપેલું છે. પેટર્નમાં ખૂટતા સ્થાન પૂર્ણ કરો. ચાલો, આ બંને સામસામે બાજુ છે, આ બાજુ આપણે વિરુદ્ધ દિશામાં, અને પછી પેટર્ન છે એ ફરીવાર આપણે શરૂ કરીશું. ચાલો, ત્રિકોણ નીચે, ઉપર, નીચે, ઉપર અને નીચે. ચાલો, ચોરસ છે એની બે સાઈડ છે લંબાવેલી છે, આવી રીતના ક્રમશઃ આવશે. ચાલો, અર્ધગોળ છે, વચ્ચે ગોળ, અર્ધગોળ ઉપર, વચ્ચે, નીચે, ઉપર અને નીચે. ચાલો, એના પછી ચોરસની ખાલી બે સાઈડ જ આપેલી છે. ચાલો, ગોળ નાનું, મોટું, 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 સૌથી મોટું. તીરની પેટર્ન છે એ ખૂણાની આપેલી છે. પછી હાથની પેટર્ન આપેલી છે ઉપર અને નીચે. ખાલી સ્થાન યોગ્ય પેટર્નથી પૂર્ણ કરો. ચોકડી ગોળ, ચોકડી ગોળ, ચોકડી ગોળ, ચોકડી. ચાલો, લંબચોરસના ત્રણ સરખા ભાગ, પછી લંબચોરસમાં ગોળ, પછી બે વાર લંબચોરસના ત્રણ સરખા ભાગ, પછી એક વાર ગોળ, બે વાર ભાગ. ચાલો, આઈસ્ક્રીમ ખાલી, આઈસ્ક્રીમ ઉપર બે, આઈસ્ક્રીમ ઉપર ગોળ, ખાલી બે ગોળ, ખાલી બે ગોળ. હાથની પેટર્ન આપેલી છે, બે વાર ત્રણ ટપકા, એક વાર ગોળ, બે વાર ત્રણ ટપકા, એક વાર ગોળ, બે વાર ત્રણ ટપકા. ચાલો, ચોકડી પછી બરાબર, ચોકડી બરાબર, ચોકડી બરાબર, ચોકડી. ચાલો, ત્રણ અલગ અલગ પેટર્ન આપેલી છે, ત્રણેય રિપીટ કરવાની છે. ચોથો પ્રશ્ન, પેટર્ન આગળ વધારો. 1, 2, 3 અને ચોથી પેટર્ન આવી આવશે. 1, 2, 3, ચોથી પેટર્ન આવી. ચોથી પેટર્ન અહીં, અહીંયા, પછી આવી આવશે, પછી આવી આવશે, પછી આવી.
પેટર્નમાં ખાલી સ્થાનો પૂર્ણ કરવાના છે. 99, 88, 77, 66, 55, 44, 33, 22, 42, 36, 30, 24, 18, 12, 6 અને 0, 5, 11, 17, 23, 29, 35, 41, 47, 100, 92, 84, 76, 68, 60, 52 અને 44, 90, 10, 85, 15, 80, 20, 75, 25, 1, 10, 3, 12, 5, 14 અને 7, 16. ચાલો, એના પછી સંખ્યા પેટર્ન આગળ વધારો. 4 4 8 8, 8 દુ 16 16, 16 દુ 32 32, 32 ને 32 64 64, 5, 10, 20, 40, 80, 160, 320 અને 640, 1 2 3, 2 4 6, 4 8 12, 8 16 અને 24, 16 34, 18 36, 19 38, 20 40. ચાલો, 6માં 6 નાખો તો 12, 12માં 10 નાખો તો 22, એટલે કે આ 6માં 4 4 પેટર્ન છે, 4 4 ઉમેરીને તમારે નાખવાના છે. 76, 102 અને 132, 2 4 8 16 32 64, 128 અને 156. ચાલો, એના પછી સાચો વિકલ્પ પસંદ કરીને તમારે ખાલી જગ્યાઓ પૂરવાની છે. 26, 30, 34, 38, 42, 46 અને 50, 49, 44, 39, 34, 29, 24 અને 19, 41, 51, 61, 71, 81, 91, 101, 94, 85, 76, 67, 58, 49 અને 40. 9 9ની પેટર્ન છે. 18, 25, 32, 39, 46, 53 અને 60, 2 4 5 10 11 22 23 અને 46. પેટર્ન આગળ વધારો. 11, 12, 13, 14, 15, 16, 17, પછી ક, ખ, ગ, ઘ, ચ, છ અને જ. 32માં 2 નાખો તો 34માં 2 નાખો તો 36, 38, 40, 42, 44, ક, ખ, ગ, ઘ, ચ, છ અને જ. 1 ક ક, 3 ખ ખ, 5 ગ ગ, 7 ઘ ઘ, હવે 9 ચ ચ, 11 છ છ, 13 જ જ, 26 ટ, 25 ઝ, 24 જ, 23 છ, એટલે કે એકડા છે એ પણ ઉલટા છે અને કક્કો પણ ઉલટો. તો કઈ રીતે? 22 ચ, 21 ઘ અને 20 ગ, 16, 15, 14, 13, 12, 11, 10, પછી ફ બે વાર, બ, ભ, મ, ય, ર અને લ બે બે વાર, 27, પછી ક ખ, 31 ખ ગ, 35 ગ ઘ, 39, 4 4 નાખતા જવાના છે અને બે બે મૂળાક્ષરો લેવાના છે. 10, 20, 30, 40, 50, 60, 70, ક ખ ગ, ખ ગ ઘ, ગ ઘ, ત્રણ ત્રણ મૂળાક્ષરો લેવાના છે. 100 જ્ઞ ક, છેલ્લો અક્ષર અને પહેલો અક્ષર. 90 છેલ્લેથી બીજો અને પહેલેથી બીજો, એવી રીતના 60 સ ચ, 60 શ છ અને 40, સોરી, 50 શ છ અને 40 શ જ.
25, 30, 35, 40, 45, 50 અને 55. લ, વ, શ, શ, સ, હ અને અ મૂળાક્ષરો. 40, 50, 60, 70, 80, 90, 100. પછી અ, આ, ઈ, ઈ, ઉ, ઉ અને એ. ચાલો, હવે તમારે સંખ્યા હોય એની ઉપર તમારે ચેકા મારવાના છે અને કયા શબ્દો વધે છે એ લખવાના છે. કે 1, 2, 3 ને 4 અને 5 ઉપર લીટી. શુભ સવાર, અહીં સુસ્વાગતમ, તું ક્યાં છે, કેમ છો, સવાર, બપોર, સાંજ, રાત, મહાદેવ અને ભલે પધાર્યા. ચાલો, એકી સંખ્યા ઉપર તમારે ગોળ કરવાનું છે અને બેકી સંખ્યા ઉપર તમારે ચોરસ કરવાનું છે. એકી સંખ્યા કોને કહેવાય? કે જે સંખ્યાનો એકમનો અંક 1, 3, 5, 7 અને 9 હોય. તો 5, 9, 5 અને 3 એકમનો અંક. અને બેકી સંખ્યા જે સંખ્યાનો એકમનો અંક 2, 4, 6, 8 અને 0 હોય તેને બેકી સંખ્યા કહેવાય. આવી રીતના કરવાનું રહેશે. ચાલો, અંક 2, 3 અને 5ના સ્થાન અદલ બદલ કરીને મળતી સંખ્યા તમારે લખવાની છે. 235, 352, 253, 325, 532 અને 523. આમાં સૌથી મોટી સંખ્યા 532 અને નાની સંખ્યા 235. એમાં એકી સંખ્યાઓ 235, 253, 325 અને 323. બેકી સંખ્યાઓ 352 અને 532. ચાલો, હવે 50થી 100 વચ્ચે કઈ કઈ એકીની બેકી સંખ્યા આવે? એકી સંખ્યાઓ લખેલી છે અને બેકી સંખ્યાઓ લખેલી છે. તમને ખબર છે એકી સંખ્યા 51 તો બેકીમાં 52, 53, 54, 55, 56, 57, 58, ક્રમશઃ તમારે 100 સુધી જવાનું છે. પેટર્નમાં ખૂટતી સંખ્યાઓ લખો. 153, 155, 157, 159, 161, 163, 165, 666, 678, 680, 682, 684, 686 અને 688, 902, 908, 914, 920, 926, 932, 938, 305, 313, 321, 329, 337, 345, 353, 820, 840, 860, 880, 900, 920 અને 940. ચાલો, ફરીવાર એકી સંખ્યા હોય એના ઉપર ત્રિકોણ કરવાનું છે અને બેકી સંખ્યા આવે એના ઉપર ગોળ કરવાનું છે. ધારો કે 2 છે એ બેકી સંખ્યા એટલે ગોળ, 7 છે તે એકી સંખ્યા, 10 છે બેકી સંખ્યા એટલે ગોળ અને 19 છે તે એકી સંખ્યા. એવી રીતના ક્રમશઃ તમારે એકી સંખ્યા ઉપર છે એ ત્રિકોણ કરવાનું છે અને બેકી સંખ્યા ઉપર ગોળ કરવાનું છે. જેનો જવાબ એકી આવે તેમાં લાલ રંગ પૂરવાનો છે અને જેનો જવાબ બેકી આવે તેમાં તમારે લીલો રંગ પૂરવાનો છે. પહેલાં તમારે દાખલા ગણવાના છે કે 9માં 6 નાખો તો 15, તો 15 છે એ એકી સંખ્યા છે, માટે એકી સંખ્યામાં તમારે લાલ રંગ પૂરવાનો. 20માંથી 11 તમે બાદ કરો તો 9 આવે, 9 છે એકી સંખ્યા, એમાં લાલ રંગ. 3 6 18, 18 બેકી સંખ્યા એટલા માટે લીલો કલર. એવી રીતના ક્રમશઃ તમારે બધા દાખલા છે એ ગણવાના છે અને ગણીને એકી સંખ્યા જો આવે તો તમારે લાલ રંગ પૂરવાનો છે અને બેકી સંખ્યા આવે તો તેમાં લીલો રંગ પૂરવાનો રહેશે.
ચાલો, કક્કાવારીના ક્રમમાં ગોઠવવાના છે. નામ આપેલા છે ક ખ ગ પ્રમાણે: કમલેશ, જીગર, તપન, દિનેશ, ધવલ, નમન, પંકજ, બેલા, ભરત, મિનલ, રવિ, શંકર, સરલા અને હરેશ. ચાલો, એના પછી પ્રવૃત્તિઓ આપેલી છે. તમારે પહેલાં એકી સંખ્યા આગળ વધારવાની છે. 1, 3, 5, 7, 9, 11, 13, 15, 17, 19, પછી શું આવશે? તો કે 21. ચાલો, એના પછી 2, 4, 6, 8, 10, 12, 14, 16, 18, 20 અને પછી શું આવે? તો કે 22. ચાલો ગૃહ કાર્ય કરીએ. ખાલી સ્થાન યોગ્ય પેટર્નથી પૂર્ણ કરો. જો તમારી પાસે આવો કલર ન હોય તો તમે પેન્સિલથી શેડિંગ પણ કરી શકો. ચાલો, એના પછી આ પેટર્નમાં આવું આવશે, પછી ગોળની પેટર્નમાં આવશે, ચોરસની પેટર્નમાં આવશે, પછી ચોરસની પેટર્નમાં આવશે, ત્રિકોણની પેટર્નમાં આવશે અને ષટકોણની પેટર્નમાં આવી રીતે શેડિંગ આવશે. સૂચના મુજબ રંગ પૂરવાનો છે. એક અંકની એકી સંખ્યામાં લાલ રંગ પૂરવાનો છે તમારે. પછી એક અંકની બેકી સંખ્યામાં અહીં તમારે લીલો રંગ પૂરવાનો છે, એક જ છે. બે અંકની એકી સંખ્યામાં પીળો રંગ પૂરવાનો છે. પછી બે અંકની બેકી સંખ્યામાં વાદળી રંગ પૂરવાનો છે. પછી ત્રણ અંકની એકી સંખ્યામાં ગુલાબી રંગ પૂરવાનો છે અને ત્રણ અંકની બેકી સંખ્યામાં તમારે કેસરી એટલે કે નારંગી રંગ પૂરવાનો રહેશે. ચલો, એના પછી પ્રશ્ન 2. એક અંકની એકી સંખ્યામાં લાલ રંગ પૂરવાનો છે. એક અંકની બેકી સંખ્યામાં તમારે અહીં લીલો રંગ પૂરવાનો છે. એક અંકની સૌથી મોટી સંખ્યા હોય એમાં તમારે ગોળ કરવાનું છે. પછી બે અંકને એક અંકની સૌથી મોટી સંખ્યામાં ચોરસ કરવાનું છે. એકી સંખ્યામાં તમારે ગોળ કરવાનું છે, બેકી સંખ્યામાં ચોરસ કરવાનું છે. પછી પાંચમું, બે અંકોની સૌથી નાની સંખ્યા પર તમારે ત્રિકોણ કરવાનો છે. 11 છે એ બે અંકોની સૌથી નાની સંખ્યા. દશકનો અંક 5 હોય તેવી બેકી સંખ્યા ઉપર કેસરી રંગ પૂરવાનો છે અને દશકનો અંક 5 હોય તેવી બેકી સંખ્યા ઉપર તમારે પીળો રંગ પૂરવાનો છે. પછી આઠમું, દશકનો અંક 7 હોય તેવી સંખ્યામાં તમારે વાદળી રંગ અહીંયા પૂરવાનો છે, 71થી 79. જેનો દશકનો અને એકમનો અંક બંને સરખા હોય તેમાં તમારે આવું નિશાન કરવાનું છે. તો કે અહીંયા નિશાન કરેલા છે 22, 44, 66, 88 અને બસ 88 સુધી. ચાલો, હવે જેના દશકના અને એકમના અંકો સરખા હોય તેમાં તમારે છે એ ગોળમાં ઊભો લીટો કરવાનો છે. એટલે કે આપણે 11માં આવશે, 33માં આવશે, 55માં આવશે, 77માં આવશે, 99માં આવશે. 11માં ત્રિકોણ પણ આવશે અને ગોળમાં આડો લીટો પણ આવશે. ચાલો, અહીં તમારું આ ચેપ્ટર પૂરું થાય છે. Thank you.